ગુજરાત રાજ્યમાં તાજેતરમાં ખાબકેલા કમોસમી વરસાદને કારણે મહેસાણા જિલ્લા સહિત અનેક વિસ્તારોમાં ખેડૂતોના ઊભા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આ કુદરતી આફતથી પ્રભાવિત ખેડૂતોને તાત્કાલિક વળતર અને સહાય પેકેજ પૂરું પાડવાની માંગ કરતા મહેસાણા વિધાનસભા બેઠકના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. પત્રમાં રાજ્યભરના ખેડૂતો, ખાસ કરીને મહેસાણા વિસ્તારના ખેડૂતોને નુકસાનીના વળતર તરીકે યોગ્ય સહાય ચૂકવવાની માંગ કરી છે. કમોસમી વરસાદના કારણે મહેસાણા જિલ્લાના ઊંઝા, બહુચરાજી તાલુકાઓમાં તીવ્ર વરસાદ અને પવનના મિશ્ર માહોલથી કપાસ, કઠોળ, જુવાર, ડાંગર અને શાકભાજી જેવા તૈયાર પાકોને ભારે નુકસાન થયું છે. જિલ્લામાં લગભગ 17,724 હેક્ટર જમીન પર વાવેતર કરેલા પાકોને આફતનો તોફાનો માર સહન કરવો પડ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, આ વરસાદથી શાકભાજીના પાકોને મોટું ઝટકો લાગ્યો છે, જ્યારે કપાસના તૈયાર કાલા અને રાયડોના વાવેતરને પણ બળતરાની ભીતિ વ્યાપી છે. આખા રાજ્યમાં 10 લાખ હેક્ટરથી વધુ જમીન પર પાકોને નુકસાન થયાનો પ્રાથમિક અંદાજ છે, જેમાં મહેસાણા સહિત આઠથી વધુ જિલ્લાઓ સૌથી વધુ પ્રભાવિત થયા છે. ધારાસભ્ય મુકેશભાઈ પટેલે આ ગંભીર પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કર્યું છે. તેમણે મહેસાણા વિધાનસભા વિસ્તારના અનેક ગામડાઓમાં પ્રવાસ કરી ખેતરોમાં પહોંચીને ખેડૂતો સાથે વાતચીત કરી અને વાસ્તવિક નુકસાનીનો ચિતાર મેળવ્યો. તેમણે જણાવ્યું કે આ કમોસમી વરસાદથી ખેડૂતોનો ઊભો મોલ બરબાદ થઈ ગયો છે. સરકારે તાત્કાલિક સર્વે કરીને વળતરની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી ખેડૂતોને આર્થિક રીતે રાહત મળી શકે. પત્રમાં તેમણે મુખ્યમંત્રીને અપીલ કરી છે કે નુકસાનીનો વિગતવાર સર્વે કરીને રાજ્યભરના અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે. આ મુદ્દે રાજ્ય સરકાર પણ સક્રિય બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચનાથી કેબિનેટની તાજેતરની બેઠકમાં પાક નુકસાનીના વળતર અંગે મહત્વનો નિર્ણય લેવાયો છે. રાજ્યમાં સર્વેની કામગીરીને વેગ આપવા માટે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર્સ વીસીઈ, સરકારી કર્મચારીઓ તથા ગામડાના સહકારી યુવાનોને જોડવામાં આવ્યા છે. કેબિનેટ બેઠક પછી ખેડૂતો માટે વળતર પેકેજની સત્તાવાર જાહેરાત થવાની છે, જેમાં લાખો ખેડૂતોને રાહત મળશે. કૃષિ મંત્રી જીતુ વાઘાણી સહિત અનેક મંત્રીઓએ અસરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લઈ રિપોર્ટ તૈયાર કર્યા છે. અન્ય ધારાસભ્યો પણ આ મુદ્દે સક્રિય છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પણ મુખ્યમંત્રીને પત્ર લખીને તેમના વિસ્તારમાં નુકસાનીના સર્વે અને વળતરની માંગ કરી છે. ભારતીય કિસાન સંઘ જેવી સંસ્થાઓએ પણ તાત્કાલિક સર્વે અને વળતરની માંગ કરી છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટ કર્યું છે કે ખેડૂતોના નુકસાનીનું વળતર સરકારની ફરજ છે, ઉપકાર નહીં. એક પણ ખેડૂતને અન્યાય ન થાય તેની કાળજી લેવાશે. આ આફતથી પ્રભાવિત ખેડૂતોને ઝડપી રાહત મળે તે માટે સરકારી તંત્ર કાર્યરત છે. મહેસાણાના ખેડૂતો આ રાહત પેકેજની રાહ જોઈ રહ્યા છે, જે તેમની આર્થિક પુનઃસ્થાપનામાં મદદરૂપ થશે.